હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છે ત્યારે બધાને મજામાં ને? તો તમે તો બધા મજામાં જ હશો અને હું પણ મજામાં જ છું. બધાને જય માતાજીને જય બાપા સીતારામ. તો આજે હું અને મુકાભાઈ જઈ રહ્યા છીએ અમારે જૂને કારખાને, કારણ કે ઘણા ટાઈમથી અમારું કારખાનું બંધ છે, તો અમે કંઈ હમણાં ગયા નથી આટો મારવા. તો મને અને મુકાભાઈને એમ થયું કે હાલો આટો તો મારીએ, એકર કટોરાને બધું કાટી ગયું છે. તો હું અને મુકાભાઈ બે જઈ રહ્યા છીએ
અમારા કારખાને. તો આજ કારખાનું ખોલીને બતાવીએ તમને કેવી અહીંયાની બધી હાલત છે. ઘણો સમયથી કારખાનું નથી ખોલ્યું.
એક વર્ષ જેવું થવા આવી ગયું કારખાનું નથી ખોલ્યું. એ તો આજ અમે આટો મારવા જઈએ છીએ, કારણ કે ઘંટીને બંટીને હાજર રહ્યું કે નહીં એવું તો જોવા જવું જ જોઈએ ને,
કેમ કે અમારો જૂનો ધંધો છે એ.
આ તો હું અને મુકેશભાઈ અને અમારે એક આ દીક્ષિતભાઈ ત્રણ જણા જઈએ છીએ કારખાને.
હેલો ગાઈસ કે આમ આમ કહી દે બધે. જો તો અમારા દીક્ષિતભાઈ કેમ હાલી રહ્યા છે. દીક્ષિતભાઈ ગારો છે, ગારો છે.
તો હાલો આ અમારે છે અમારા ગામમાં નેર નીકળેલી, તમે જોઈ શકો છો. આ નેર છે અમારા ગામમાંથી પસાર થાય છે. અને આ અમારે છે હનુમાન દાદાનું મંદિર અમારા ગામનું, હજી અધૂરું છે. આ અમારા હનુમાન દાદાનું મંદિર છે. હાલો ત્યારે અમારું કારખાનું હવે આવવાની તૈયારીમાં જ છે મિત્રો. અને અમારે રસ્તો જુઓ કેવો છે અમારા કારખાને જવાનો. આ અમારા કારખાને જવાનો રસ્તો છે.
દીક્ષિતભાઈને ઊંચા કરવા પડ્યા,
આ દીક્ષિતભાઈને તો તેડવા પડ્યા. અને આમ અમારે અહીંથી ખેતીવાડી ચાલુ થઈ જાય છે હવે. તો મિત્રો તમે જોઈ શકો છો આ અમારું છે કારખાનું, અને ઘણા ટાઈમથી બંધ છે એટલે ઘાસ બાસ ને ઉગીને આમ જામી ગયું છે. અને અમારા મુકાભાઈ જો પેલું વહેલું આજ મુહૂર્ત કરે છે એક વર્ષથી ખોલવાનું. તો આપણે જોઈએ કેવું થઈ ગયેલું છે અંદર. અમારે મુકાભાઈ જો તાળું ખોલે છે. આ જો મુકાભાઈ અમારે તાળું ખોલવાની શરૂઆત કરી છે,
ખુલતાય નથી, તાળા હતા ને જામ થઈ ગયા.
કારણ કે ઓઇલિંગ બોઇલિંગ ન કર્યું હોય ને એટલે જામ થઈ ગયેલા છે, કારણ કે એક વર્ષ થઈ ગયું. કા મુકેશભાઈ?
હા, એક વરસ થઈ ગયું, વરસ ઉપર. જય ગણપત દાદા. ઓહો, એ કારખાનાની હાલત.
ધૂળ જામ થઈ ગઈ છે. જો મિત્રો તમે ટેબલ ને બેબલ ને કેટલી ધૂળું સડી ગયેલી છે.
આમ જોવો તો ખરા આ
આવ જામ થઈ ગયેલું છે.
જામ થઈ ગયેલું છે, પણ વરસાદ એટલો પડ્યો છે પણ પાણી કઈથી નથી પડ્યું.
અને આ અમારા કારખાનાનો સામાન જવો બધો.
ઉંદેડા કોતરી ગયા હોત ને ઘણું ખરું.
આ દોરીના મશીન ને બધું આમ જો કાટી જવા એવું હોય. આમાં ઉંદેડા જો બધા કાગળ ને બધું આવું તોડી ફોડી નાખ્યું બધું. આપણે વીટનું મશીન ને જવો ઘણા ટાઈમથી અમે નથી ખોલેલું. કા મુકેશભાઈ?
ઝાઝો ટાઈમ થઈ ગયો છે, એક વરસ ઉપર થઈ ગયું છે. આમ જો બારીએ વેલા હતા ચડી ગયા, પણ અહીંયા કઈ કોઈ ધ્યાન તો કઈ દેતા નથી.
જો વેલા કારખાનાની અંદર ગળી ગયા.
કોઈ હીરા દે એમ હોય તો કહેજો ભાઈ, વેપારી કોમેન્ટ કરજો તો અમે એનું ઓલું કરશું. કેમ કે બેન પીડ્યું છે હીરા વાગે, કોઈ હીરા નાખે તો અમે શરૂ કરી દઈએ.
હા તો મિત્રો કોઈ હીરા દે એમ હોય તો કોમેન્ટ કરજો આપણે, કારણ કે હીરા નાખે આંગળીયું કરે ઓલું એટલે આપણે એ કારખાનું ચાલુ કરી દેવાનું છે પાછું, કારણ કે કોઈ હીરા બનાવવા દેતા નથી એટલા માટે કારખાનું બંધ છે. ને એક તો જુઓ હાવ નવી હરેણ છે, કોઈને લેવી હોય તો કહેજો મિત્રો.
જોવો તો અહીંયા કટોરા બટોરા ડાયું બાયું બધું કમ્પ્લીટ છે.
જો આમાં કટોરા હોતે ને રેડી છે બધી.
કટોરા ડાયું બધું કમ્પ્લીટ જ છે, ખાલી હીરા કોઈ દે એટલે ચાલુ કરવાની જ વાકે છે. જો આખું કટોરાનું જ ભર્યું છે.
કટોરા બધા નવા છે.
જો પેક કરીને જ મૂકેલા છે.
એ કોઈ હીરા બનાવવા દે એટલે ચાલુ જ કરી દેવાનું છે.
કારીગરે ગોતવા જવા પડે એમ નથી, હું ખુદ તળિયા મારું છું. દામજીભાઈ પેલ કાપે છે, પછી મારો ભાઈ પેલ કાપે ને એક ભાઈ તળિયા મારે છે, એક ભાઈ સુરત છે એ મથાળા મારે છે.
એટલે કારીગરે બધા ઘરના જ છે, પણ કોઈ હીરા બનાવવા આપતું નથી. એક વર્ષ તો માંડ કારખાનું હાલ્યું હતું મારું.
કમ્પ્લીટ વસ્તુ જો ચાલુ ને ચાલુ જ છે, જો જોઈ શકો છો તમે. જો હરેણું બધું કમ્પ્લીટ જ છે અને કાંઈ કરવું પડે એમ નથી. ખાલી પાવર દઈએ એટલે બધું ચાલુ જ છે. જો એક હરેણી નવી પીડી છે, જો હું આ ઘંટી જ બેસતો, જો આ ઘંટી જ હું બેસતો ને આ મારા માટે જ હરેણ લાવ્યા હતા. પછી દિવાળી આવી ગઈ એટલે બંધ કરી દીધું હતું. હું આ ઘંટી મારી જ છે, અહીંયા જ હું કામે બેસતો. કારખાનું મારું જ છે પણ હું જ અહીંયા કામે બેસતો કોઈથી. અમારો ગલ્લો જુઓ તો ગલ્લામાં હજી પૈસા તો પીડ્યા છે. હાવ ગલ્લો સાફ તો નથી કર્યો હજી.
બધું જામ થઈ ગયું. હવે આવું જ હોય કે સાફ કરવા હરખું. તો અમારે છે આ દીક્ષિતભાઈ, કયું ને અમે બધું ઓલું કરતા હતા. તો દીક્ષિતભાઈ જુઓ એટલા રાખ્યા કારખાનામાંથી. તારે શું કરવાને? જો લેવા નથી દેતો. ઓહો, આમ લેવા તો દે મને.
તારે હું દીક્ષિતભાઈ આ ક્લાસ કરવા?
હાઈ ક્લાસ ને શું કરવા થા?
હીરા ગહવા છે તારે?
ઝાઝા ભેગા કરી લીધા. ઓહો,
બધી ઘંટીએથી વીણી લીધા છે ને?
ક્યાંથી વીણ્યા? ઘંટી બધે આટો મારી લીધો. જો એટલે આ ક્લાસ અમારે દીક્ષિતભાઈ લઈ ગયા હતા. દીક્ષિતભાઈ ના નહીં લાવવાના. જો જો લે હજી.
લઈ લે, એક જોતું હોય તો લઈ લે.
તારે શું કરવાની? રમવા જોતા, રમવા જોતા છે એને. એને તો હું આ ગાડીઓ લાગતી હે ને.
હા, એ ગાડી કરીને શાક છે. આજે ઓશિકા ને એવું બધું પડ્યું છે, જુઓ.
એટલે બંધ કર્યો પછીનું અહીંયા કોઈ આવ્યું જ નથી. બંધ કર્યું એમનામાં તાળું મારી દીધું. આજ મેં કીધું આ હાલો વરસાદ છે તે ટાઈમ હતો કે જઈ આવીએ કારખાને, કેમ છે કારખાનામાં જોતા આવીએ.
અમારે આ ટેણીયું જો મોજમાં આવી ગયું છે.
હાઈ ક્લાસ સ્વર.
આ એકલા જો હજી લઈને એના હાથમાં એક ઊભું એક આપ્યું નહીં, હજી ગોતે જ છે તો એ બીજું જડી જાય તો. પણ એને કાંઈ જડતું નથી હવે, કારણ કે મુકાભાઈ બધા છે ને મૂકી દીધા છે ઉપર. અને તમે કારખાનાની બહાર નીકળો એટલે ડાયરેક્ટ અમારી વાડી આવે, મુકેશભાઈની વાડી છે. આ જુઓ, આ મુકેશભાઈનું ખેતર છે. આપણે આ ઓલામાં ડુંગળી વાવેલી છે આગળ છે એ, અને આમાં પાણીનો ભરાવ છે એટલે આ પડતર પડેલું છે. તો આ મુકેશભાઈનું ખેતર છે અને ખેતરની બાજુમાં છે એનું કારખાનું છે. જો આ કારખાનું બનાવેલું હતું એને, કારણ કે હીરા નાખા હતા ને વેપારી કે ચાલુ કરો તો કે કારખાનું બનાવીને પછી ચાલુ કરી. તો આ વેલ ને વેલ ને જુઓ કેમ સડી ગયેલી છે વેલા બધાય, આ ઉપર સડી ગયેલા છે.
ચાલો તો અમે કારખાનું હવે બંધ કરીએ છીએ. હવે ક્યાંથી ખોલીએ એનું કઈ નક્કી નહીં. જો કોઈ હીરા નખવો તો કહેજો, કોઈ વેપારી બંધવી ગયો તો કહેજો, તો ખોલીએ પાછું તાત્કાલિક.
તો હવે અમે બેન કરીએ છીએ.
ને મિત્રો, તમે જોઈ શકો છો, કારખાનાની એક્ઝેક્ટ એની બાજુમાં આપણે નદી છે હોતે. આ અમારે નદી છે, અહીંયા નદી છે. તો હાલો મિત્રો, ત્યારે અમે હવે જઈ રહ્યા છીએ ઘરે. હું અને મુકેશભાઈને પાછા ઉપડ્યા છે. કા દીક્ષિતભાઈ? દીક્ષિતભાઈને તો તેડી લીધા છે અને હવે અમે ત્રણેય ઘરે જઈએ છીએ.
કેમ કે ઘરે કાંઈ આઘું છે નહીં,
કારણ કે ગામની બાજુમાં જ કારખાનું છે. આમ ગામની બહાર વાડીઓમાં કહેવાનું ને આમ ગામમાં કહેવાનું, કારણ કે કેનાલ વટવી પડે.
કારખાનું તો ગામની બહાર કરવાનું તો એમ કે ભાઈ કારીગર બધા હોય એટલે આ અલાયદું સારું.
હાલો, ત્યારે અમે ઘરે આવી ગયા છીએ ને હવે મળશું અમે નવા વ્લોગમાં.
લાઈક, શેર, સબસ્ક્રાઈબર કરવાનું ભૂલતા નહીં ને કોમેન્ટ તો કરજો.
અને બધાને જય માતાજી મિત્રો. હવે આપણે મળશું નવા વ્લોગમાં.
ત્યાં સુધી બાપા સીતારામ બધાય.